આજના વ્લોગમાં તમને જોવા મળશે મિત્રો, દીપડાના હગડ છે, તમે જોઈ શકો છો, જોરદાર છે. અને કપાસ વીણવા ઉધડી આવી ગયા હતા એકદમ સવારમાં વહેલા. કપાસ પણ ઉતરી ગયો છે ખેડૂત મિત્રો. અને માંગલધામ આજે મંગળવાર હતો એટલે માંગલધામમાં આપણે દર્શન કરવા પહોંચી ગયા હતા. પબ્લિક હતી જોરદાર. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. તો સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના છે, ધાર્મિક સ્થળોના છે. તો મિત્રો, આપણે માંગલધામમાંથી આવી ગયા હતા વાડીએ અને વાડીએથી તમે જોઈ શકો છો ડુંગળી પારવાના પણ દાડિયા હતા. ભાગ્ય. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં રહીશું. મહાદેવના દર્શન કરી, સૂર્યદેવના દર્શન કરી, ઈષ્ટદેવના દર્શન કરી. મિત્રો, આજે આજનો વલોગ છે મિત્રો, ઉધડિયા આવી ગયા હતા કપાસ વીણવા. ઘણા ટાઈમથી ઉધડિયાના વેઇટિંગમાં હતા અને તમે જોઈ શકો છો મિત્રો, આજે ડુંગળીનું પણ કામકાજ પારવાનું હતું. દોઢ મહિના પછી આપણે પારવાનું હતું, શરૂ કર્યું છે. અને આપણે આ ડુંગળીનું વાવેતર કરેલું હતું મિત્રો, એ પણ તમને બતાવી દઉં છું. અને ઉધડિયા આવી ગયા હતા એટલે આપણે ચા લઈને પહોંચી ગયા છે ઉધડિયા પે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો, ટેમ્પો આવી ગયો છે વાડીએ અને ઉધડિયા કપાસ ઉધડો વીણે છે. તો ખેડૂત મિત્રો, તમે જોયું ને, આજનું કામ થોડુંક લેફ્ટ રાઈટ વાળું હતું, દોડા દોડનું. અને આપણે પહોંચી ગયા છે ઉધડિયા પે. ઉધડિયાને ચા દેવા માટે ટાઈમ થઈ ગયો હતો એટલે વાડીમાં આંટો મારીને સીધા ઉધડિયા પે ચા લઈને આપણે વાગી ગયા છે. તમે જોઈ શકો છો, ત્યાં સુધીમાં તો ધબધબાટી બોલાવી દીધી. તમે ચા ને કપ પણ જોઈ શકો છો, બરણીની અંદર ચા છે ને કપ સાથે છે. અડધું પડું તો કમ્પ્લીટ કરી નાખ્યું હતું, કેમ કે વહેલા આવી ગયેલા હતા. અને ખેડૂત મિત્રો, કપાસ તમે અગાઉના આપણા વ્લોગમાં તમે જોયું છે, ફૂલ તળ આવી ગયો હતો, ધોળું ફૂલ આપણું ખેતર દેખાતું હતું. પણ માતાજીની દયા અને મહાદેવની કૃપાથી ઉધડી આપને મળી ગયા અને ટાઈમ ટુ ટાઈમ આપણું કામકાજ કામ શરૂ થઈ ગયું ખેડૂત મિત્રો. તો ઉધડિયા વીણતા એને ચા આપ્યો અને એ જ વાડીમાં આપણે ઘઉં કરેલા હતા, તો ઘઉંમાં પણ આંટો મારવા નીકળ્યા. તો સાહેબ, એમાં ઘઉંમાં આંટો મારવા ગયા તો એમાં દીપડાના હગડ જોયા છે. ઘઉં પણ એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા અને દીપડાના હગડ જોયા. પછી મને એમ થયું કે દીપડા ભાઈ આપણી વાડીમાં આંટો મારવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, હગડે હગડે હાલ્યો તો દીપડા છે, દીપડી હોય કે દીપડો એ તો ખબર નથી મારો ભાઈ, પણ દીપડા છે એ પાક્કું છે. અને બચ્ચાના પણ નાના નાના હગડ હતા જોવા મળ્યા છે. તો ખેડૂત મિત્રો, અમારા એરિયાની અંદર દીપડા ભાઈ દર્શન આપી દીધા છે, એટલે કે દીપડા આવી ગયા છે એવું લાગે છે ખેડૂત મિત્રો. તો થોડુંક સાવચેતી રાખવી પડશે પાણી બાણી વાળવા માટે. પણ અત્યારે ભાજપ સરકાર છે અને ભાજપ સરકારે બહુ સારું એવું કામ કર્યું છે.
કે દિવસ પાળી પાવર આપ્યો છે એટલે રાત્રે વેઠ પાણી વાળવાની વેઠ ન કરવી પડશે. પણ તોય સાવચેતી રાખવી સારું પડે. માલઢોરવાળો વિસ્તાર હોય આપણો તો ખાસ ધ્યાન રાખવું પડે છે. દીપડાથી દીપડો બહુ શેતાન વસ્તુ છે, કેમ કે સિંહ હોય તો ચાલે, પણ દીપડો તો ખેતીલું હોય છે અને હેરાન કરી દે છે. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો. આજુબાજુમાં તમારી પણ આજુબાજુમાં દીપડો રહેતો હોય તો નમ્ર અપીલ છે મારો ભાઈ, કોઈ મહેરબાની કરીને એને ખીજવવાનો પ્રયત્ન ન કરવો. તમે એને કાંઈ ન કરો તો દીપડો કાંઈ વસ્તુ કરતો નથી. અને બીજી વસ્તુ, પાણી રાતે વાળતા કરતા હોય તો આરે ફોન હોય છે, સ્પીકર હોય છે, એનો અવાજ રાખો એટલે દીપડો આપણી નજીક આવતો નથી. ઘોંઘાટવાળો વિસ્તાર હોય એટલે થોડોક આઘો રહે છે. પણ જો કોઈ ખીજવેલો હોય, કોઈ એને પથ્થરમારો કરેલો હોય કે એને હેરાન કરેલો હોય તો એ લોકોને તો હેરાન નથી કરતા, પણ બીજા ખેતરે રહેતા હોય ખેડૂત ભાઈઓ એને હેરાન કરે છે. એટલે આવું ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. તો ખેડૂત મિત્રો, સાગર ભગુડા ચેનલમાં તમારું સ્વાગતમ છે. મોજમાં મોજમાં છો. તમે ઘઉં પણ જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ આપણા ઘઉં નીકળી ગયા છે. પણ જ્યાં વાડીમાં આખી વાડીમાં આટા માર્યા ત્યાં દીપડાભાઈ હગડ આવી ગયેલા છે, એ પાકું છે. પહેલાં ભીનામાં આવી ગયા હતા, પછી થોડુંક વાહરી ગયું એમાં પણ દેખાણા, એટલે દીપડો વાડીએ આટો મારી ગયેલો છે, એ સો ટકાની વાત છે. તો ખેડૂત મિત્રો, કેવા લાગે છે ઘઉંનું? એકદમ ફર્સ્ટ ક્લાસ પહેલું જ પાણ પાયું છે અને ઘઉં એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા છે. આપણા બ્લોકમાં તમને જ્યારે વાવેતર કર્યું ત્યારે પણ તમને વિડીયા મોકલ્યા, જ્યારે ખેડ કરી ત્યારે પણ, અને આની પહેલાં જે સિંગ કરેલી હતી ત્યારે પણ તમને વિડીયા બ્લોકમાં મોકલેલા જ છે ખેડૂત મિત્રો. તો જોયું તમે ખેડૂત મિત્રો, જો આખી વાડીને ફરતે આટો હું મારતો હતો તો એમાં જ્યાં ભેજવાળું વધારે વાતાવરણ હતું કે કાપવાળી જમીન હતી ત્યાં આપને હગડ જોવા મળતા હતા. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા ખેતીવાડીના વિડીયો માટે. શેરડીનો વિડીયો હતો મિત્રો, વાડી આ બીજી વાડીએ આવી ગયો તો ડુંગળીમાં પારે છે, ત્યાં દાળિયા એટલે કે ભાગીદાર સાથે મજૂર છે અને ભાગીદાર પોતે પણ છે. અને તમે વાડીમાં આપણો કપાસ પણ જોઈ શકો છો, એકદમ ધોળો ફૂલ તો અહીંયા થઈ ગયો છે. પણ આજે આ એક વાડીએ જો એક વાડીનો કપાસ આપણે આવી ગયો છે અને હવે બીજી વાડીએ કાલે શરૂ કરી દેવાના છે, એટલે હવે વાંધો નહીં આવશે મિત્રો. અને આપણે આજે મંગળવાર હતો એટલે ભગુડા પગીએ, કેમ કે ભગુડાના તો વતની છીએ અને માંગલધામમાં ન જઈએ એવું તો બને જ નહીં. પણ આજે માંગલધામમાં ગયા, આજે મંગળવાર હતો, બહુ પબ્લિક હતું. માંગલાઈના દર્શન કર્યા મિત્રો અને બહુ મજા આવી. પબ્લિક જ એટલું બધું હતું, કેમ કે મંગળવાર એટલે માં માંગલનો વાર કહેવામાં આવે છે મિત્રો.
તો પધારો ભગુડા ધામમાં, માતાજીની ઈચ્છા હશે તો તમે મિત્રો બધા આવજો જ તે, કેમ કે મારા કહેવાથી કંઈ નથી થતું. માની ઈચ્છા હોય ને માના અંજળ હોય તો જરૂર પધારો ભગુડા માના દર્શન કરવા માટે માંગલધામ ભગુડામાં. તો આજે મંગળવાર હતો એટલે મિત્રો આપણે મંગળવારને દી તો ભગુડા હોય જ તે, પણ થોડીક હમણાં કામની લેફ્ટ રેટ હતી એટલે ન જઈ શક્યો. પણ આજે તો માંગલધામમાં માતાજીના દર્શન કરવા ગયેલો અને મિત્રો બહુ જ પબ્લિક હતું, એની વાત જ કરવામાં. આ ઓફિસ છે મિત્રો, ઓફિસ છે, પૂછપરછ કાંઈ પણ જે કાંઈ તમારે જવું કરવું આ તે હોય, કાંઈ પણ માનતા હોય તો ઓફિસની મુલાકાત કરી લો. ગેટની બાજુમાં જ મુલાકાત છે, ઓફિસ છે અને જે કાંઈ છે ત્યાં જ આપે છે. જે કાંઈ છે શું કહેવાય, વ્યવસ્થાથી માંડીને કોઈ પણ વસ્તુ હોય તમે ઓફિસે કોન્ટેક્ટ કરી શકો છો. તો ખેડૂત મિત્રો કેવી મોજ પડી ગઈ ને આજે માંગલધામના દર્શન થઈ ગયા. ના ના મારો ભાઈ, આવું વસ્તુ ખેડૂત ભાઈઓ છે ભાઈ, કારક ટાઈમ કાઢીએ ધામમાં દર્શન કરી આવી. બગદાણા છે બાજુમાં, કોટડા છે, ભવાની છે, ગોપનાથ છે. તો મિત્રો આપણે મંગલધામથી દર્શન કરીને આવી ગયા હતા વાડીએ. વાડીએ આવ્યા એટલે પપૈયાના બગીચાનો પણ જુઓ તમે, પપૈયાનો બગીચો દેખાય છે. નાળિયેરી એકદમ આપણી ફર્સ્ટ ક્લાસ દેખાય છે મિત્રો. જે કોઈ ભાઈ નાળિયેરી કરતા હોય તો બેસ્ટ ઓફ લક, કેમ કે નાળિયેરીનું સારું એવું ઉત્પાદન મળે છે. અને પપૈયા પણ કરતા હોય તો મિત્રો પપૈયા પણ સારું એવું પોતાના હોવા જોઈએ, કોઈ બિયારણ લાવીને ઘરના દેશી પપૈયા, એમાં સારું પણ બજેટ મળે છે. અને આપણે મિત્રો આજે હાલતા હતા ડુંગળીની અંદર કે જે આપણું વાવેતર ડુંગળી કરેલી છે, કેમ છે કેમ નહીં જોવા માટે, કેમ કે ડુંગળીની અંદર ઉગાવો તો બરોબર છે, એમાં કાંઈ ઘટતું નથી. મિત્રો જોવો આપણો કપાસ, તમને ઘડીક પહેલાં જ વાત કરી હતી કે ટુકડી આવી ગઈ છે અને કપાસ આ વાડીનો ફૂલ, એની વાત જ કરો, મને કલ્પના જ ન કરી શકો મારો ભાઈ. ખેતર ધોળું ફૂલ છે, પણ હવે મજૂર વગર ખોટું છે. આમાં ઢેલ દેખાણીથી મિત્રો મને જેવી તેવી દેખાય છે. અને મિત્રો આપણે વાડીએ આવી ગયા હતા, વાડ પણ આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ડુંગળી એકદમ તંદુરસ્ત છે. આજે પારી નાખ્યું છે, હવે કાલથી ખાતર દવા અને ટ્રીટમેન્ટ શરૂ કરી દઈશું, કેમ કે દોઢ મહિનાની થઈ છે એટલે ખાતર બતર નાખી દઈશું. કાલના વ્લોગમાં તમને દેખાડીશ ખાતરનું આ તે પાણીનું જે દવાનો છંટકાવ જે છે, જે કાંઈ પણ ટ્રીટમેન્ટ કરવાનો છું ખેતીવાડીની, એ તમને હંમેશા ખેડૂત ભાઈઓ નવું નવું આપવાનો પ્રયત્ન કરું છું. કપાસ તમે જોઈ શકો છો, ખેતર એકદમ ધોળું ફૂલ થઈ ગયું ને મારો ભાઈ. આજકાલ વીણી બહુ જોરદાર આવવાની છે, કેમ કે એમાં કાંઈ ઘટવાનું જ નથી. દસ બાર વીઘાનો કપાસ છે, પહેલી વીણી સિત્તેર એંશીની આવી હતી ને આ વીણી જે છે એ મને એવું લાગે બસોની પાકી છે. તો ખેડૂત મિત્રો તમે ડુંગળી પણ જોઈ શકો છો, દોઢ મહિનાની ડુંગળી આપણી સફેદ એક્સપોર્ટ થઈ ગઈ છે. આપણા વ્લોગમાં નાખેલા છે, શોર્ટ વિડીયામાં નાખેલા છે. તમે જુઓ એકદમ તંદુરસ્ત છે. જે પણ કાંઈ ટ્રીટમેન્ટ કરી છે એ તમને હું ખેડૂત ભાઈઓ નવું નવું આપવાનો પ્રયત્ન કરું ને જે કાંઈ માહિતી જે વાડીમાં જે વસ્તુ કરીશ એ તમને દરરોજનું દરરોજ અપડેટ કરતો રહીશ. ખેડૂત મિત્રો કેમ મોજમાં તો મોજમાં જઈશું.
તો હવે ખેડૂત મિત્રો, હું તમને કહેવા માગું છું, આપણો કપાસ તમે જોઈ લીધો છે, સફેદ એકદમ થઈ ગયો છે, વીણી જોરદાર આવેલી છે, શેઢો પણ લાંબો છે મારો ભાઈ. તો ખેડૂત મિત્રો, આજની આબોહવા થોડુંક ઠંડીનું પણ વાતાવરણ હતું સવાર સવારની અંદર. તો ખેડૂત મિત્રો, બીજું તો શું તમને કહું ખેડૂત મિત્રો, ડુંગળી એકદમ ફર્સ્ટ ક્લાસ છે. કાલની જે ટ્રીટમેન્ટ કરવાનો છે એ તમને કહેવાનો છું. તો સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા ખેતીવાડીના વીડિયો જોવા માટે એક લાઇક તો ખેડૂતના દીકરા તરીકે બને હો મારો ભાઈ. અને મિત્રો, હંમેશા એક હાથે તાળી નથી પડતી. યુટ્યુબ ચેનલ વસ્તુ જેવી છે, તમે મને સપોર્ટ કરો, હું તમને સપોર્ટ કરતો રહે. લાઈક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા વિડીયા જોવા માટે. તો ખેડૂત મિત્રો, તમે જોયું જોરદાર કપાસ તળી ગયો, ડુંગળી પણ એકદમ લીલી સમશે, કાંઈ નથી ઘટતું ડુંગળીની અંદર. તો ખેડૂત મિત્રો, દી હાથમી ગયો તો તમે જોઈ શકો છો, જે દી હાથમાંની રોનક છે એ કંઈક અલગ જ હોય છે. ડુંગરવાળો પ્રદેશ છે, બાજુમાં ડુંગરાઓ છે અને થોડુંક વાતાવરણમાં પલટો હતો એ પણ જોવા મળે છે તમને ખેડૂત ભાઈઓ. તો આપણી ચેનલને આવા નવા નવા ભાઈબંધો, મિત્રો, દોસ્તો હોય અને જોતા હોય તો આપણા વલોગ દરરોજના દરરોજ આવશે. ખેતીવાડીના જે પણ કામ ચાલતું છે તે પણ બતાવવામાં આવશે, જે કાંઈ વાવેતર કરેલું છે તે પણ દેખાડવામાં આવશે, જે કાંઈ દવાના છંટકાવ કરવામાં આવતા છે એ પણ દેખાડવામાં આવશે, જે પણ કાંઈ ખાતર નાખતા છે એની ટ્રીટમેન્ટ કરતા હશું, કાંઈ પણ દેશી જુગાડ કરતા હશે તો આપણી ચેનલને જોવા મળશે બધી વસ્તુ. ખેડૂત લગતી વસ્તુ કોઈ પણ મૂંઝાવાની જરૂર નથી. બિન ધડકથી કોમેન્ટ કરી શકો, લાઇક પણ કરી શકો, ગમે ત્યારે પૂછી શકો. જય જવાન, જય કિસાન. સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ.